સમાચાર મળી રહ્યા છે ડાંગથી. ડાંગ જિલ્લાના આહવા ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી શીશપાલજીના અધ્યક્ષ સ્થાને બે દિવસીય શીતકાલીન યોગ શિબિર યોજાઈ. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના પ્રયાસોથી તારીખ એકવીસમી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવી છે, જેનો મુખ્ય હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. યોગના આવા જ એક કાર્યક્રમ અંતર્ગત તારીખ પંદર અને સોળ ડિસેમ્બરના રોજ આહવાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી અને યોગ સેવક શ્રી શિશપાલજીના અધ્યક્ષ સ્થાને બે દિવસીય શીતકાલીન યોગ શિબિર યોજાઈ હતી. આ પ્રસંગે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેને જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિની દેન યોગને છેવાડાના માનવી સુધી પહોંચાડવામાં આવે માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સતત કાર્યશીલ છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં અત્યાર સુધી એક પોઈન્ટ પાંચ લાખ જેટલા યોગ ટ્રેનરો તૈયાર કરવામાં આવ્યા છે. આવનારા સમયમાં દસ લાખ યોગ ટ્રેનરોને તૈયાર કરવાનો લક્ષ્ય નિર્ધારિત કર્યો છે. આહવા ખાતે તારીખ પંદર ડિસેમ્બરના રોજ સાંજના પાંચથી સાત કલાક અને તારીખ સોળ ડિસેમ્બરના રોજ સવારના છ પંદરથી આઠ પંદર કલાક દરમિયાન યોજાયેલ શીતકાલીન યોગ શિબિરનો મુખ્ય હેતુ લોકોને માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે આવનારી પેઢીમાં યોગ અંગે જાગૃતતા લાવવા તેમજ લોકો યોગ તરફ પ્રેરાય તે માટેનો હતો. આ કાર્યક્રમમાં આહવા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરી, તેજસ્વીની સંસ્કૃતિધામના બ્રહ્મવાદિની સુશ્રી હેતલ દીદી, સુરત ઝોનના યોગ કોઓર્ડિનેટર શ્રીમતી પ્રીતિબેન પાંડે, ડાંગ જિલ્લા યોગ કોઓર્ડિનેટર શ્રી પ્રિયંકાબેન ભોએ સહિત જિલ્લાના યોગ કોચ, યોગ ટ્રેનરો, સુરક્ષાકર્મીઓ અને પ્રજાજનોએ ઉપસ્થિત રહી સામૂહિક યોગાભ્યાસ કર્યો હતો.
ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિમુનિઓ યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષ સ્વસ્થ જીવન જીવતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનું સમાધાન છે યોગ. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના લીધે આખો વિશ્વ યોગની શરણે છે, એ આપણા માટે ગર્વ અને ગૌરવની વાત છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલજીના માર્ગદર્શનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કાર્યરત છે, જેનો મકસદ છે કે ઘર ઘર સુધી યોગ પહોંચે, દરેક ગામડામાં, સોસાયટીમાં યોગ વર્ગો ચાલે અને યોગ એક જીવન પદ્ધતિ બને. એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પ્રયત્નરત છે. આજે હું આ ડાંગ જિલ્લામાં આવ્યો છું અને અમારા અહીંયા ત્રણ કાર્યક્રમ છે. આજે સંધ્યાકાલીન ધ્યાન ધ્યાન શિબિર, કાલે સવારનો પણ યોગા શિબિર છે, એના પછી કાર્યકર્તા બેઠક છે. તો આપના માધ્યમથી સમસ્ત ડાંગની જનતાને આહવાન કરવા માગું છું કે આવો, તમે યોગ સાથે જોડાઓ, યોગી બનો, નિરોગી બનો, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનો. ધન્યવાદ.